સમુદન માં સરપંચ શ્રી એnte આહિરે જણાાવ્યું કે ભારતીય સંવિધાન માત્ર કાનૂની દસ્તાવેજ જ નહીં પણ દેશના દરેક નાગરિક માટે માર્ગદર્શક ગ્રંથ છે. તેમણે આગળ ઉમેર્યું કે લોકતંત્રને મજબૂત બનાવવા માટે નાગરિકોએ પોતાના હક સાથે ફરજોનું પણ નિષ્ઠાપૂર્વક પાલન કરવું ખૂબ જરૂરી છે. આ અવસરે સંવિધાનના મૂળભૂત અધિકારો અને ફરજો અંગે હાજર ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા. અંતમાં સરપંચ શ્રી એnte આહિરે કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામ ગ્રામજન અને કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો.